હેલો એવરીવન, આજની વાતમાં પાંચ પગથિયા સંબંધના. જોવું, ગમવું, ચાહવું અને પામવું, આ ચાર પગથિયા બહુ સહેલા છે, પણ સૌથી અઘરું પગથિયું છે પાંચમું, નિભાવવું. એ ભણતર શું કામનું કે ભણેલો માણસ રોજ કચરો રસ્તા પર નાખે અને એ જ કચરો અભણ માણસ ઉચકે. કોઈ પણ ઘટના રાતોરાત નથી ઘટતી, એનું બીજ ભૂતકાળમાં ક્યાંક પડી જ ચૂક્યું હોય છે. મંદિરની દિવાલોએ જેટલી પ્રાર્થનાઓ સાંભળી હશે એનાથી વધુ પ્રાર્થનાઓ હોસ્પિટલની દિવાલોએ સાંભળી હશે. જ્યાં શ્રદ્ધા રાખવાની છે ત્યાં અપેક્ષા રાખવાની ભૂલ ના કરવી જોઈએ. સૂર્ય ઉગે ત્યારે ત્રણ બાબતો પણ ઉગે છે: વિસ્મય, વિચાર અને વિવેક. સૌથી સરસ શબ્દ છે વાહ. જ્યારે એ તમે બોલો છો ત્યારે તમે તમારો અહંકાર જ નથી તોડતા, પણ બીજાનું દિલ પણ જીતી લો છો. જ્યારે તમે વસિયત લખવા બેસશો ત્યારે તમને ખબર પડશે કે તમારી સંપત્તિમાં જેનો કોઈ હિસ્સો જ નથી એ વ્યક્તિ તમે પોતે જ છો. તો ભોગવ્યું એટલું જ પોતાનું. ભરોસો એક એવું સોનું છે જેના ઉપર લોકો અડધી રાતે પણ ધિરાણ આપે છે. ઝેરનો પણ અજીબ હિસાબ કિતાબ છે. મરવા માટે માત્ર થોડું, પરંતુ જીવવા માટે ઘણું બધું પીવું પડે. જેમ ફક્ત એક જોકરથી પત્તાની આખી બાજી પલટાઈ જાય છે, તેમ ફક્ત એક ઠોકરથી જીવનની બાજી પણ પલટાઈ જાય છે. નકામા ખર્ચા જીવનની વ્યવસ્થાને અને નકામી ચર્ચા મનની અવસ્થાને ખરાબ કરી દે છે. તો એક્સપેક્ટેશન ઓછી રાખો અને બી હેપી. તમારે ખુશ થવા માટે કોઈ કારણની જરૂર નહીં પડે. Thank you. તો શેર કરજો તમારા ગ્રુપ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં. હું આવતી રહીશ, તો પ્લીઝ ફોલો કરજો. આવજો, જલ્દીથી મળીએ. અને ભૂલતા નહીં ક્લિક કરવાનું બેલ આઇકન પર નવા અપડેટ્સ માટે.